મરચા માર્કેટ ભરાણું હે ભાઈ. હરમડિયાનું મરચા બજાર ક્યાં તો કે અમરધામ આશ્રમ ના ખૂણે. વેપારીઓ બેહી ગયા ગામે ગામના.
દલાલ મંડળ.
ના, એ તો આ બધું ઓછી
ખેડૂત બધાય છે ને.
હા, ખેડૂત વેપારીઓ
એ તો એ તો જ ભેગું થાય, નકર નો ભેગું
કમિશન એજન્ટો ભેગા થઈ ગયા.
હાલો હવે જેને વેચવાનું હોય તો બોલો.
હાલો વાહ, ઉમરાડી રોડ ઉપર અડધું માર્કેટ ત્યાં પડ્યું છે.
હમણાં તો હે રમેશભાઈ, હમણાં તો દેકારા થતા હતા.
એ પણ આ ઘરનું આ હાલ તો થાય ને
આમાં નો બોલે.
એ આ બધું સિક્રેટ કરી લેવાનું.
વેપારી તો આ છે ને.
વેપારી તો આ રહ્યા.
એ તો સામે વેપારી આવે તઈએ બધું અમારે.
આપણે ક્યાં મોડું મૂકવાનું?
અમારે બે ને ક્યાં હાલવાનું છે? અમારે તો વચમાં જે બેન ફોન કટ મળે ઈ જ જોતવાની. અમારે ક્યાં બધું?
ચાર હજાર રૂપિયા ચાલુ કરો એમ, હળવું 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 મૂકી દેવું એમ.
તો આપણે ક્યાં
મારવાની છે અમારે વયસમાં.
બોલો વૈયા ગયા વેપારીઓ તો.
હા, એમ.
ફોન કરી પાછા બોલાવી લે.
નંબર હોય તો થાય ને.
એ બધું થઈ જાય.
ઉઠી તો દેવી પડે ને ભાઈ.
અરે પણ કેમ દેવાનું કે
હાલ હાલ હાલ, ઉઠી હાલ. આપણે હાટું પાકું તે પછી થાય ને એમ તો
બે હરખા હરખા ભેગા થયા હોય કોમ્પિટિટરો, એટલે એકને હું હાથમાં જ રાખવાની એમ. દઈ જ દેવી છે ગમે એમ થાય.
હાલ હાલ.
આ પણ મેઇન મેઇન તો મુખ્ય સૂત્રધારો તો ઉભા રહી ગયા મરચા બજારના. હે
એટલે મરસા બજારના અમે અમે એમ થોડા એને કરવી છે, પણ કે એને કોઈક આમ વેપારી અમુક આવે તી અમારે હાલવાનું છે બે.
આજે પેલા મોટરસાઇકલ જાય ને એટલે આપણે જવું દઈ દે.
હા. હા, હવે અડી જવું
હવે નો આવે રમેશ.
એમ વેપારી ભાઈ કંઈક વેપારી અમારે થોડા લેવા છે.
લેવાના હોય તો કયો બે
લેવાની ખાલી વાતો કરવાની છે. મરચા લેવા થોડા.
અમારે અમારે લેવાના થોડા, અમારે તો હાટામાં વચમાં રહેવાનું છે.
એ તો ખોટા દલાલ થઈ જવાના.
આ ઓલા ઓલા દાદા કોણ હતું દલાલ?
હમણાં જ
અમુ બાપા.
અમુ બાપા, એ અમુ બાપા એવા નકર આ ઈ આ અહીંથી મોટરસાયકલ લઈને અંદર ઓલા આખો જ નો હોટાય આ બાજુ.
એના પક્ષમાં છે આ બે.
પેલા ફોન કરાવી નાખે ભાઈ આવી છે.
ગામમાં જ નો આવે.
વાતું સાહેબે કીધું કે વાતું જ કરવી તો મોટી મોટી કરો ને, આપણે ક્યાં ફરવા જ જવું છે, ક્યાં આમ બાયણે હાચું જવું છે? તો અમેરિકા ફરીએ ને લંડન ફરીએ ને એમ એમ ફરો એમ. તમારે જવું તો છે ને, ખાલી વાતું જ કરવી છે તો વાતું તો હરખી કરો એમ. કા હા.
ખોટે ખોટે હેઠું નાકડ ભોગવી
હા એમ. આ બસ વાળા ભાઈને કઈ સત્સંગમાં જમાવીશ થોડીક વાર, દસ મિનિટ મોડી જાજો.
એને બે બેસી બે
એક જણો બેઠો આખી બસમાં.
બે બેઠા હતા.
બે બેઠા હતા.
એ આવે ભરા આગળથી.
રવિવાર
છે ને, રવિવાર નો.
આ તો આમ કેમેરો ફેરાય કે આ આખી બધાય
હા, ની બધી બાજુ.
વેપારીઓ બધાય ભેગા થયા
નામચીન ખેડૂતો બધાય સમાવેશ થયા છે.
ઘેરા જાવ હમણાં મોટર આવે હે.
બિચારાને ઓલાને ઘડીએ ઘડીએ એમ કહેતો હતો, આમ જાય કે મોટર આવે.
મોટું બગાડી ગયો.
નો ભાઈ એમ કીધું.
મોટર આવે મોટર આવે એમ કરીને ઓલાને એ તોડવી નાખે.
જોતાય ચાલો મારે વાડીએ હજી હમણાં ઉતાર્યા હે.
પણ હાલ ને ભાઈ બી ખટારો બીજું શું હોય, જે ભાવ આપશે એને ટલવશું.
હાલો ને ભાઈ હજી લીલા આવ્યો.
હા, પાંચસો રૂપિયા છે અત્યારે.
એ
પણ રોઈ ગયો હો, ઉથી લેતા પેલા.
જો નોટ કાઢી હા કાઢી તો તો મારી
ખબર હે ચાલો ભાઈ કેટલા એમ કે ચાર હજાર પાંચસો હતી કાલ ગાડી ભરી જાય એ ભાઈ અઠવાડિયું વેચે ને બીજો પાંત્રીસો વાળો ને તો નો દ્યો.
પાંચસો રૂપિયા જાતા કરવા પડે તમારે.
જાતા કરવા પડે.
જાતા કરવાનો હોય.
આ તો કર્યો જાઓ.
એ એ પાર્થભાઈ, અમારા ગામમાં એક વાર હો ભરીને હટું કરી ગયા ધોરાજીના, અને કંઈક હુથી દઈ ગયા દસ પંદર હજાર, અને પછી ન લેવા આવ્યા. હા, વીસ હજાર.
અને ઓલો ભાઈ વેચી નો આવે પછી ચાર હજાર
ઈ નહીં, અમારે ઉનાળું માંડવી હોય ને, ઉનાળું માંડવી ઓલા હાટું થાય ને, ઓલા હાટું તમને કહું, ઈ ઓલા દેવા આવે ને ભારી આપણે હુથી દઈ
કાયમી વજન એક કિલો
કિલો ઘટી જાય.
પછી ક્યારેક ક્યારેક ભાવ ડાઉન પડી જાય ને, નો લેવા નો આવે.
ક્યાં જાય?
ઈ છે એને ખબર પડી ને ખેડૂત વેચે એમ નથી અને સાઈન ઈવડો સુથી દઈ જાય એટલે ભાઈ છે ને વેચી જ ન કે પછી અડધા ભાવમાં
બહુ હુથી દીધી એટલે વેચી ક્યાંથી
હુથી દઈ જાય ને એવું ન હોય, ટાઈમ દીધેલો હોય.
ટાઈમ
પાંચ ત્રણ દી ચાર દિન ટાઈમ દીધો, તમે વેચી શકો.
જોરદાર હળગે ભડકે ભરે મરચાં.
ખેડૂત પાડી દઈએ વેપારી ભલે હજાર બે હજાર દેવો પડે.
પણ કન્ડિશન જ હોય, કાલ બપોર સુધીમાં આવીને તો જ દેવાના, નકર નહીં નહીં જડે.
અમે શેરડી વેવી દે મગાવવા ત્યારે એમ જ Rajkot વાળા હોતી થઈ ગયા નેવું રૂપિયા
ચાર પાંચ દીમાં આવી. હાલો કાલ આવો કાલ આવો કરે.
બીજો છોકરો હોય તો.
પણ એવું નથી, આઠ દી આવે કે ન આવે? એ આઠ દી નો આવે.
એક્ઝિબિશન જોતા એવું લાગે છે કે આ આવનારા સમયમાં હરમડિયા ગામમાંથી મરચું પોતાની બ્રાન્ડિંગથી આઉટ આઉટ કરશે, એટલે કોઈને એક્સપોર્ટ ક્વોલિટીનું મરચું જોતું હોય તો અહીંથી અમેરિકા, કેનેડા, લંડન અહીંથી બ્રાન્ડ કરી અને સીધું ફ્રેશ ફ્રેશ મરચું મોકલવામાં આવશે.
એક નંબર.
બરાબર ને? અને અમારામાં સાંભળી અને આશીર્વાદ પડી જાય તો તમારે બધાને ઉધર થઈ જાય.
હા, ધાર મારે ખોલ નાખ્યું કંપની.
હા, ધાર માથે કંપની ખુલી જાય અહીંયા.
પેકિંગ.
રમેશભાઈ કંઈક વિચારે છે, હમણાં બોલશે, બોલો.
ના ના, એ તો એમ કહું છું, અહીંયા ઘણા ખેડૂત અહીંયા આ પડખેના ગામમાં છે ને, ખેડૂતનો માલ લઈને પોતે જ વેપારી એના ભાવથી દે.
હા, તે બરોબર છે. હું તમને એ જ કહું છું કે તમારું ને તમારું મરચું તમારે ને તમારી જગ્યાએથી દળાઈને જાય તો હું વાંધો?
અહીંયા તો ઉમરાડીમાં છે, આંબેડી
વંથલીમાં છે.
હા, મહેનતના પૈસા પૂરા મળે ને એમ.
એ એને રીતે જ લઈ આવે.
આ તો મહેનત તમે કરો ને પછી જો આવું થાય.
એટલે આખો આખું મરચું જ દે.
બે રૂપિયા હાટું થઈને ડખે થઈને
આમ તો યાર આવે, મહેમાન આવે.
હે? મૂળ બે રૂપિયા હાટું થઈને જ આ આખી આખી ચર્ચા થઈ ને એમ. એટલે અને અમે રાજી ને ભાઈ.
એમાં પાછું રોકાણ
રોકાણ તો પણ એમ નહીં, બધા ખેડૂત
તો બધા ખેડૂતને એક જ જગ્યાએ મરચું જાય તો પૂરેપૂરો ભાવ મળે. બધા અત્યારે કેમ હૈયારી લાઈન લીધી ડેમની?
હાલો, તમે ગામ વાળા નક્કી કરો કે બધા મરચું મને દેશો તો હું કઈ કરું બીજું.
ના ખાય.
ટકાવારી પ્રમાણે યુનિટ કરી નખાય.
હાલે.
હો?
એમ
પછી કે હવે ને આને જ જવું દેવા આમ હાલતા થાય.
ખાનસરી વાળા શેરડી નથી લઈ લેતા, એમ જ કરે ને બધાને વવરાત એક લઈ લે.
બધા ખેડૂતો ભેગા થઈ અને તમે નક્કી કરો ને કે ભાઈ બધાય ભેગા થઈને યુનિટ મૂકી દેવું છે અને બધાયનું અહીંયા જ દેવાનું, ક્વોલિટી વાઇઝ ભાવ આપી દે તો તમારે મરચા પાવડરનો પૂરો ભાવ મળે. ન મળે?
ખરું.
પણ એક બે વર્ષ તમારે છે ને
અમુક જ તેલના ઘણા કર્યા તો આપણે મરચાં ફેક્ટરી કરી.
ધીરજ રાખવી પડે.
એક બે વર્ષ થોડીક ધીરજ ધરવી પડે.
ધીરજ રાખવી પડે. ચારસો મહિને બે ચાર મહિને વૈયા જાય. આપણે તાત્કાલિક પૈસાની કાંઈ જરૂર હોય તો ન મેળવે એમાં.
બાકી જો દવાખાના વાળા બધા ડોક્ટર ભેગા થઈને એક હોસ્પિટલ મોટી નથી બનાવતા.
અરે બીજા જી કરે ઈ પણ
ના, આ તો વાત છે. કોઈ મોટી કંપની વાળા ચાર પાંચ કંપની મળીને એકાદો મોટું યુનિટ ખોલી નાખે.
અને યુનિટી હોય ને તો જ રિઝલ્ટ મળે.
પણ આપણો જ નેઠો નથી.
એટલે કરો નઠો એમ. હરમડિયા મરચા પાવડર નું એક એવું કંઈક નઠો કરો.
એને હમણાં કહું આવ્યું તો
મેલ મૂકો, મેલ.
હૈયારું બધું થઈને ઓલું કરી નાખો, એક બ્રાન્ડ બનાવી
હા તો હમણાં કહું લઈ
મેલ મૂકો એમ.
અને હિમેશ ને હોપી દઈએ મેનેજમેન્ટ.
છોકરી જડી જાય.
ઈ વાત સાચી હો.
પંકજભાઈ બે ભાગીદારી કરી નાખે.
બે નથી જગ્યાએ.
લાગે છે આ બધું તથાસ્તુ તથાસ્તુ થતું હોય છે તો થઈ જાય. હે, હરેશભાઈ?
એક્સપોર્ટ કરે મરચાં.
તથાસ્તુ તથાસ્તુ થતું હોય છે તો થઈ જશે.
કબેરી ને કંકોત્રી દેવા આવશે ઈ મેં. હાલો.
સરસ. હલો, મરચા માર્કેટ ના કઈ તમારું શું થયું, રિઝલ્ટ આવ્યું કે વિરામ?
ના, હજી કઈ નથી.
તો હુથી બુથી દઈ આવો.
એક આ એક
ભાઈ વેપારી આવે એને કેમ પૂછી દેવી આપણે?
વેપારી દી જાય એટલી વાર છે, અમારે તો ભાઈ જવાનું છે.
અમે એવું તમે તમે હું એને લઈ આવો મારો બીજું શું છે?
વાત એક આ થોડું કપડું લોહી સૂંઘીનું કમે માર લેવું, માથે વીસ લેવું.
ભાઈ ભાઈ હોય ને સાધન.
હા, એવા લગર વગર થોડું થઈ જવું.
ના ના સુરેશભાઈ કેવા નામ?
હરેશભાઈ.
હરેશભાઈ પાસે ઓલી ચુંદડી હોય એ ઘડીક કે લાવો તો.
હાસવાનો અને એમ લાગે હા બે સાત
સારું હાલો, હવે મરચા માર્કેટ ને વિરામ આપી દઈએ અને આ બાબતે જરાક વિચારજો બધાય.
પૈસા
અને.